મિત્રો, આપણે અત્યારે હળવદ તાલુકાનું જે કવડિયા ગામ છે ને, આ કવડિયા ગામના પાટિયા પાસે ચેકપોસ્ટ છે. અહીંયાથી જે આમ તો અમદાવાદ કચ્છ હાઈવે છે અને અમદાવાદ અને કચ્છને જોડતો હાઈવે છે. સુરેન્દ્રનગર જિલ્લો આગળ જઈ એટલે ચાલુ થઈ જાય, આ બાજુ આવી એટલે અત્યારે તો આપણે મોરબી જિલ્લામાં જ છીએ, આ મોરબી જિલ્લાની હદમાં છીએ. એટલે આ બંને જિલ્લાને જોડતા રોડ ઉપર જે છે એ ચેકપોસ્ટ બનાવવામાં આવ્યું છે હળવદ પોલીસ દ્વારા, અને ત્યાં પણ ખાસ જે વાહનો જે છે એ ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. આમ તો અહીં તો રૂટીન આ એમની કામગીરી હોય છે, અહીં ચેકિંગ કરવામાં આવતું હોય છે, પરંતુ આજ ખાસ વિશેષ ચેકિંગ એ કરવામાં આવી રહ્યું છે કે પીધેલા નથી ને, કારણ કે એની ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ગુજરાત આખામાં હશે, જ્યાં છૂટી ગિફ્ટ સિટીની આપ્યું એને બાદ કરતા બાકી બધી જગ્યાએ ચેકિંગને પોલીસ દ્વારા અત્યારે રોડ ઉપર જ છે કે ચેકિંગ કરતી હશે પોલીસની. એટલે ખાસ અહીં જે છે એ ધાંગધ્રા બાજુથી આવતા, અમદાવાદ બાજુથી આવતા કે સુરેન્દ્રનગર બાજુથી જે કોઈ વાહનો આવે છે તો એનું ખાસ અત્યારે જે છે એ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે આજે થર્ટી ફર્સ્ટ છે. હમણાં જ આપણે જોયું, તમે જોયું ને, અને એ તો પી ગયા હતા ને પોલીસને જોઈ ગયા તો એમનું બાઇક પડી ગયું ને બે જણા ભાગી ગયા ને એક હાથમાં આવી ગયો. એટલે ભેગા બેહીને પીધું હોય તો એ પછી લેવા ઊભા નતા રહેતા, એ વાત હકીકત છે મિત્રો. અને એ આપણી નજરની સામે આપણે જોયું કે ભેગા બેહીને પીધું હોય તો એ મેકીને ભાગી જાય ભી પડે એટલે. એટલે એના જેવી વાત છે મિત્રો, એટલે ધ્યાન રાખજો. કોઈ મોટી મોટી મારીને તમને લઈ ગયું હોય, હાલો બે ત્રણ મારી લઈ, તો પછી ભી પડે તો એ ભાગી જાય છે અને તમે નવીન હાથમાં આવી જાય છો. હમણાં જ એક મિત્ર જે છે તમે જોયું કે ભાઈ આવી ગયા, પોલીસ સ્ટેશને લઈ ગયા, એની ઉપર પીધેલાનો ને કેસ થશે, પરિવારજનોને જામીન ગોતશે, કોકની ભલામણ કરાવશે. એટલે હમણાં પીએ સાથે પણ આપણે મિત્રો વાત કરીએ કે અહીં ખાસ જે છે એ આ સુરેન્દ્રનગર અને મોરબીને જોડતો, એટલે આ બંને જિલ્લાને જોડતો આ હાઈવે છે. આગળ જઈએ એટલે આપણે આવી જાય સુરેન્દ્રનગરની ચેકપોસ્ટ ચાલુ થાય છે, ત્યાં પણ Dhrangadhra police, Surendranagar police checking કરતી હોય તો આપણે એ પણ બતાવશું. પણ હાલ અત્યારે અહીંયા કવડિયા ચેકપોસ્ટ ઉપર પણ ચેકિંગ ચાલુ છે. એટલે અડધી ટીમો કહી રહ્યા છે કે ગ્રામ્ય વિસ્તારમાં ફરી રહી છે, જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં. તેની સાથે પોલીસ પણ અપીલ કરી રહી છે કે તમારા ગામમાં, તમારા વિસ્તારમાં, તમારી શેરીમાં, તમારા આડોશ પાડોશમાં જો કોઈ વ્યક્તિ આ રીતના પીન ખેલ કરતા હોય, નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે સાટકા બની ગયા હોય, તો તમે પોલીસને પણ પોલીસનો પણ સંપર્ક કરી શકો છો, જેથી આવા જે લોકો છે એની બુદ્ધિ ઠેકાણે આવે, એની શાન જે છે એ ઠેકાણે આવે. કે નવા વર્ષને આવકારવું તો એ જરૂરી નથી કે દારૂ જ પીવો પડે. વર્ષ બે હજાર પચીસને આવકારવું હોય તો જરૂરી નથી કે દારૂ જ પીવો પડે, બીજા ઘણા બધા રસ્તાઓ છે મિત્રો એને આવકારવાના.
એ જરૂરી નથી આપણે પાર્ટીઓ કરવી પડે ને પાર્ટી પીવાની જ હોય એવી કંઈ જરૂરી નથી. અત્યારે આ કવાડિયા ચેકપોસ્ટ જે છે ત્યાં આગળ અત્યારે વાહન ચેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે. આપણે પીઆઈ છે આરટીવીએસ, આપણે એમની સાથે પણ થોડી વાત કરીએ, કારણ કે આ મહત્વનો જે છે એ આ પોઈન્ટ છે, આ ચેકપોસ્ટ મહત્વનું છે કે આ બાજુથી સુરેન્દ્રનગર જિલ્લામાંથી કોઈ લીધા પછી આ બાજુ નીકળ્યા હોય, અમદાવાદ બાજુથી આવતા હોય ને થોડુંક લઈ લીધું હોય અને અહીંયાથી પસાર થતા હોય તો તેઓનું પણ જે છે એ ચેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે. એ સાથે પણ આપણે થોડી વાત કરીએ અને તેમની પાસેથી પણ જે છે મિત્રો એ માહિતી મેળવીએ. આ જુદા જુદા અને ખાસ નાના જે ફોર વ્હીલર છે એમાં ખાસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે કે અને એમાંય ખાસ મિત્રો ખાલી યુવાનો યુવાનો જે વાહન કારમાં ને એમાં બેઠા હોય તો એને તો ખાસ ચેક કરવામાં આવી રહ્યા છે.
અંદર જાઓ તો
ઓકે
આ બાજુ લઈ લો આમ સાઈડમાં.
ઓકે
રાજસ્થાની પાસિંગ લઈને.
ઓકે સાહેબ, આમ તો સુરેન્દ્રનગર ને મોરબી અહીંયાથી આગળ જઈએ સુરેન્દ્રનગર ચાલુ થયેલા આ મહત્વની ચેકપોસ્ટ છે આપણા જિલ્લામાં પ્રવેશવા માટેની.
જી
અહીં પણ વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાઈવે ઉપરથી અમદાવાદ કચ્છને આ જોડતો હાઈવે છે.
જી, આજરોજ એકત્રીસ ડિસેમ્બર અનુસંધાને જિલ્લાના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર સખત વાહન ચેકિંગ કરવાની પોલીસ અધિક્ષક શ્રી અને ડીવાયએસપી સાહેબ તરફથી સૂચના મળેલ, જે અનુસંધાને આપણા હળવદ પોલીસ સ્ટેશન વિસ્તારને સ્પર્શીને સુરેન્દ્રનગર જિલ્લો આવેલો હોય. સુરેન્દ્રનગર જિલ્લાની એન્ટ્રી છે એ આપણા કવડિયા ચેકપોસ્ટ થઈને પસાર થતી હોય, જેથી કવડિયા ચેકપોસ્ટે સઘન વાહન checking police staff, G R D staff અને પીએસઆઈ સાથે કરવામાં આવેલ હોય. અને આ વિસ્તારમાં ખાસ કરીને અમદાવાદ સુરેન્દ્રનગરથી મોટા પ્રમાણમાં વાહનો આવતા હોય, જે કચ્છ બાજુ જતા હોય, મોરબી બાજુ જતા હોય, જેથી આજે સમગ્ર નાઇટ દરમિયાન અસરકારક વાહન ચેકિંગ કરવામાં આવશે.
સાહેબ, અંદાજે અત્યાર સુધીમાં પીધેલા તો હાથમાં આવી ગયા છે, કેટલાક આવ્યા છે અત્યાર સુધીમાં? કારણ કે આંકડો સાચો તો હવારે આવશે.
સાચો આંકડો તો સવારે આવશે, પણ અત્યારે વાહન ચેકિંગને બધું ચાલુ છે. ઘણા બધા કેસ મળે છે પીધેલા અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ચોક્કસ આંકડો સવારે આપીશું આપણે.
એટલે ટૂંકમાં જે મહેનત કરો છો એ લેખે છે, આપણે પાછામાં કહી તો અહીંયા.
મહેનત તો લેખે જ છે, એટલે જે પણ બહાર નીકળશે પીને અથવા પીધેલા ઘરે પણ મળી આવશે તો પણ અમે પકડી અને કાયદેસર કાર્યવાહી કરીશું.
એટલે એ આંકડો જે છે મિત્રો એ આવશે, એ આપણે પણ બતાવીશું. અને હાથમાં પણ આવી રહ્યા છે જે પી ગયા હોય એવા. અને ખાસ અત્યારે આ કવાડિયા ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મજામાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આભાર મિત્રો.